તો મિત્રો, જેમ મેં તમને પહેલા વાત કરી કે આપણા સબ્જેક્ટ કંઈક અલગ જ છે કે સપના જુઓ, જોતા રહ્યો ને કા પછી એને સાકાર કરો. આ વિષય ઉપર આજે શિક્ષણ જગતની અંદર પંદર વર્ષથી પણ વધારે જેનો અનુભવ છે એવા JD sir આપણી વચ્ચે ઉપસ્થિત છે. JD sir, અમારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you.
Sir, આજે પરીક્ષાનો માહોલ હમણાં શરૂ થાય છે, થોડીક સમયની અંદર બોર્ડની એક્ઝામ આવે છે, તો શું માહોલ છે અત્યારે પરીક્ષાનો?
હાલ તો આર યા પારની લડાઈ ચાલુ છે. માનો કે ધોરણ બાર કોમર્સ કે સાયન્સ કે આર્ટ્સના વિદ્યાર્થીઓ છે, બારમા ધોરણના વિદ્યાર્થીઓ, એ લોકો ઓલરેડી દસમા ધોરણમાં બોર્ડની પરીક્ષાને અનુભવી ચૂક્યા છે, ફેસ કરી ચૂક્યા છે, એટલે બને ત્યાં સુધી એમાં તો બહુ ઓછો પ્રોબ્લેમ ક્રિએટ થતો હોય. પણ જે ધોરણ દસના વિદ્યાર્થીઓ છે, જે પહેલી વખત બોર્ડની પરીક્ષા અપિયર કરી રહ્યા છે, એ લોકોમાં ક્યાંક ને ક્યાંક થોડીક બીક અને ભયનો માહોલ છે,
અચ્છા, એટલે એવું તો બારમા વાળાને કઈ ઉપાધિ જ નથી કે ભાઈ અમે એકવાર અમે એક્ઝામ તો ફેસ કરી લીધી છે, દસમા વાળા માટે થોડુંક કંઈક નવું છે.
ક્રિટિકલ કન્ડિશન છે.
એટલે તૈયારીની દ્રષ્ટિએ જો આપણે વાત કરીએ તો એક શું માહોલ છે કે તૈયારી લોકો વિદ્યાર્થીઓ તો કેવી રીતે કરી રહ્યા છે?
હાલના સમયમાં આફ્ટર કોવિડ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, વિદ્યાર્થીઓનો સ્ક્રીનિંગ ટાઈમ વધ્યો છે, ફોકસ ઘટ્યું છે અને એના કારણે વિદ્યાર્થી ક્યાંક અંશે થોડો ઘણો ડાયવર્ટ થયો છે. આ માહોલને કારણે વિદ્યાર્થીઓ પાસે સતત તૈયારી કરાવડાવતા રહેવી પડે છે, વિદ્યાર્થીઓને સતત ઓબ્ઝર્વેશનમાં રાખવા પડે છે, જેથી કરીને એના રિઝલ્ટ લેવલે ક્યાંય બાંધછોડ ના થાય.
સર, ઓબ્ઝર્વેશનની આપણે વાત કરીએ, ઓબ્ઝર્વેશન તમે કીધું તો આમાં એક બે સાઈડ આવે કે વિદ્યાર્થી સવારે ઉઠે ત્યારે પેરેન્ટ્સ પાસે હોય છે, ઘરે હોય છે, પછી સ્કૂલે જાય છે, ક્લાસીસ વોટેવર જાય છે, તો શાળા કે ક્લાસીસની દ્રષ્ટિએ તો આપણે બધું કરાવીએ, પણ એક પેરેન્ટ્સની સાઈડથી આપણે શું માહોલ હોઈ શકે? કારણ કે ઘરે હોય છે એટલે ઘરની તૈયારી પણ ઘરેથી તૈયારી કરતા હોય છે.
આઈડિયલ પરિસ્થિતિની વાત કરીએ ને તો હાલના જે પંદર વીસ દિવસ જે માહોલ બાકી છે બોર્ડની પરીક્ષાનો, આવા સમય દરમિયાન વાલીઓને અમે એક આઈડિયલ સૂચના આપીએ કે વિદ્યાર્થીઓ પર તમારી વોચ હોવી જરૂરી છે, પણ હિટલરની જેમ કે જેલરની જેમ નહીં. બાળક પોતાનું પ્રિપરેશન તૈયારી કરે છે, પોતે બોર્ડના સબ્જેક્ટનું રીડિંગ કરે છે, તો આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે એની કેર કરવાની છે, નહીં કે એને આપણે કંટ્રોલ કરવાના છે. કંટ્રોલ જરૂરી છે, પણ અતિશય કંટ્રોલ અત્યારે કદાચ પરીક્ષામાં માહોલ બગાડી શકે.
બરાબર, એટલે પ્રેશર તો જરૂરી છે ટૂંકમાં. કયા લેવલનું પ્રેશર આમ કરીએ તો સ્ટુડન્ટને પણ તકલીફ ન થાય, પેરેન્ટ્સને પણ તકલીફ થાય, કારણ કે અત્યારે આપણે છેલ્લા એક દોઢ મહિનાથી જોઈએ છે ને તો છોકરાને થોડુંક આપણે કંઈક કહીને તો સીધું ન કરવાનું કરી બેસે. એટલે પેરેન્ટ્સને આપણે કંઈક કેવું હોય કે ભાઈ પેરેન્ટ્સને સાવચેતી તો ન કહી શકાય, પણ પ્રેશરનું કંઈક લેવલ આપણે રાખવું હોય તો કેવું રાખી શકાય?
મેઇનલી પેરેન્ટ્સનું પ્રેશર એના મેઝરમેન્ટ માટે કોઈ સ્પેસિફિક વ્યૂ નથી, પરંતુ એવું થઈ શકે કે બાળકને રોકટોક કરવાને બદલે પ્રોત્સાહિત થઈ શકે એવું પ્રેશર આપી શકાય.
બરાબર.
માની લો કોઈ બાળક છે કે સવાર વહેલું ઉઠતું નથી, તો એને કહી શકાય તારે વહેલું નથી ઉઠવું તો સાંજે મોડે સુધી જાગ.
ઓકે.
બીજું કે એને એવા ગેજેટ્સ કે જે એને ડાયવર્ટ કરે છે, એવા ટોપિક્સ, એવા પોઈન્ટ્સ કે જેને ડાયવર્ટ કરે છે, એવા પોઈન્ટ્સથી બાળકને દૂર રાખવા, પણ એના માટે એને સમજાવવું જરૂરી છે કે એવા વસ્તુથી શું કામ દૂર રહેવું પડે એમ છે અત્યારે હાલ પૂરતું.
એટલે સમજણ શક્તિ ખાસ અત્યારે વધારે મહત્વની છે.
જી,
વિદ્યાર્થી પ્રેશર કરતા સમજાવો તો વધારે ઝડપથી સમજી જાય છે.
ડેફિનેટલી.
આપણે આફ્ટર કોવિડ સ્ક્રીનિંગની તમે જે વાત કરી કે મોબાઈલમાં મોબાઈલમાં ટેવ પડી ગઈ, પેલા શિક્ષકો જ કહેતા કે ફોન જોવો નહીં ને પછી એ જ લોકો જે કહે છે કે તમે ફોન જોઈને તૈયારી કરો. સર, અમુક સ્ટુડન્ટ્સને એવા પણ ધ્યાનમાં આવ્યા છે કે જે લોકોને આગળ વધવું છે, આજે એને તૈયારી ફૂલ જોશથી કરવી છે, સપના જોવે છે અને સાકારી કરવા છે, પણ કંઈક એનામાં ખૂટે છે, કાં પ્લેટફોર્મ ખૂટે છે, કાં એને કોઈ સમજાવવાળું એવું વ્યક્તિ નથી, તો એના માટે વિદ્યાર્થીઓ માટે શું મેસેજ આપી શકાય?
ખાસ તો જે છેલ્લા બોર્ડના દિવસો છે, આવા સમય દરમિયાન અભ્યાસની સાથે સાથે અમુક એવી પ્રવૃત્તિઓ છે જે એને ફૂલ્લી ફોકસ કરવી જરૂરી છે. સૌથી પહેલું છે આ સમય દરમિયાન એની ઊંઘ. જો બાળકની ઊંઘ આ સમય દરમિયાન છ કે સાત કલાકથી ઓછી હશે તો બાળકના સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. બીજું કે એનો ત્રણ સમયનો પ્રોપર ભોજન, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને રાતનું જમવાનું, આ ત્રણ પ્રકારના જે ભોજનનો શેડ્યુલ છે એ ફિક્સ હોવો જોઈએ. બીજું, આવા સમય દરમિયાન બાળકે મેક્સિમમ પાણી પીવું પડે, મેક્સિમમ ફ્રૂટ્સ લેવા પડે કે જે ન્યુટ્રિશન અને વિટામિન્સથી ભરપૂર હોય. અને સેકન્ડ, જો શક્ય હોય તો અને બાળકને એડજસ્ટ આવી શકે એમ હોય તો રાત્રે સૂતી વખતે હુંફાળું ગરમ દૂધ હળદરવાળું, જે બાળકના સ્ટ્રેસ લેવલને મેન્ટેન રાખશે.
અને ખાસ કરીને આજે જે લોકો તૈયારી કરે છે એના માટે આપણે જોયું કે જે લોકોને તૈયારી કરવી છે, આ બધું કર્યા પછી શેડ્યુલ શું નક્કી કરી શકાય? કે ક્યારેક વિદ્યાર્થીને અત્યારે એવું પણ થાય છે કે ભાઈ મને ગણિત સબ્જેક્ટ આવડે છે ને, તો હાલો ગણિતમાં હું જ્યારે બેસું ને ત્યારે મને એવું લાગે કે ભાઈ મને બધું આવડી જ ગયું, કાંઈ મારે કરવું જ નથી. તો અમુક સામે સબ્જેક્ટ વિજ્ઞાન વિષય જેવો અઘરો વિષય એવો પણ છે, કદાચ મને તકલીફ પડે છે, તો આખું એ શેડ્યુલ મારે કેવી રીતે સેટ કરી શકાય?
જી, જનરલી આખા દિવસ દરમિયાન એનું જે શેડ્યુલ છે, જો મનોવૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો સ્પેસિફિક સબ્જેક્ટ માટે સ્પેસિફિક ટાઈમ ફિક્સ હોવો જોઈએ. જેમ કે દસમું ને બારમું ઓલ ઓવર સબ્જેક્ટની વાત કરીએ તો બે પ્રકારના સબ્જેક્ટ આવે છે, એક પ્રેક્ટિકલ સબ્જેક્ટ, બીજું છે થિયરિટિકલ સબ્જેક્ટ. જે પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે જેમાં મેથ્સ, સાયન્સ, આંકડાશાસ્ત્ર, એકાઉન્ટ આ બધા સબ્જેક્ટ આવી જાય. એનો મોસ્ટ ઓફ સમય છે તૈયારીનો એ સાંજે નવથી બારની વચ્ચેનો આઈડિયલ ટાઈમ છે. શું કામ કે સાંજના ટાઈમમાં બાળક સેચ્યુએશન કન્ડિશનમાં હોય. આવા સમય દરમિયાન જો એ થિયરી સબ્જેક્ટ તૈયાર કરશે તો એને ઊંઘ આવશે, પ્લસ આખા દિવસનો જે થાક છે એને કારણે એનું જે સેચ્યુરેશન કન્ડિશન એ થોડીક ક્રિટિકલ કન્ડિશનમાં હોય, એટલે આવા સમય દરમિયાન થિયરિટિકલ સબ્જેક્ટ એને યાદ નહીં રહે. સેકન્ડ થિંગ, થિયરીના સબ્જેક્ટ છે જેમ કે સામાજિક વિજ્ઞાન છે, ગુજરાતી છે, સંસ્કૃત છે, અર્થશાસ્ત્ર છે, ઓસી છે, આવા સબ્જેક્ટ માટે એમણે મેક્સ ટુ મેક્સ મોર્નિંગનો ટાઈમ સવારે છ થી રાતના, સોરી, સવારે છ થી આઠની વચ્ચેનો ટાઈમ અથવા તો પાંચથી સાતની વચ્ચેનો ટાઈમ છે એ પ્રિફર કરી શકાય. સેકન્ડ થિંગ, ગુજરાતી છે, સંસ્કૃત છે, ઇંગ્લિશ છે, જે લેંગ્વેજ સબ્જેક્ટ છે આ સબ્જેક્ટ એ ગમે ત્યારે પ્રિફર કરી શકે. બીજું, એ લોકોનો રીડિંગનો જે શેડ્યુલ છે એ આફ્ટર કોવિડની પરિસ્થિતિ વાત કરીએ તો કોઈ પણ બાળકનું અત્યારનું જે ફોકસ કે કંટ્રોલ લેવલ છે એ નિયર અબાઉટ ચાલીસ મિનિટથી પિસ્તાલીસ મિનિટનું રહ્યું છે. કોઈ પણ બાળક રીડિંગ સમયે કે રાઇટિંગ સમયે એક સાથે પિસ્તાલીસ મિનિટથી વધારે ફોકસ કરી શકતો નથી. તો આવા સમય દરમિયાન બાળકને એક આઈડિયલ સલાહ એ આપીએ કે દર પિસ્તાલીસ મિનિટે પાંચથી સાત મિનિટનો બ્રેક કમ્પલસરી લઈ લે. સેકન્ડ થિંગ, બહુ જૂની આપણે ખેતીની કે ટેવ છે કે ભાઈ પાકની ફેરબદલી. પાકની ફેરબદલી ખેડૂત શું કામ કરતા કે જેને કરીને એક પાકની ગુણવત્તા છે બીજા પાકની ગુણવત્તાથી થોડીક સુધરે.
સુંદર.
તેથી માનો કે અત્યારે પેલી પિસ્તાલીસ મિનિટ સબ્જેક્ટ તમે વિજ્ઞાન લીધો છે તો પછીની પિસ્તાલીસ મિનિટ છે એ એવો સબ્જેક્ટ લે કે નિયર અબાઉટ થોડુંક ક્રિટિકલ કન્ડિશન ના આવે.
તો પછી સબ્જેક્ટ એટલે સાંજે જનરલી એવું સ્ટુડન્ટ્સ કહેતા હોય કે સાંજે જમવા આવે, જમીને આમ રિલેક્સ થઈને વાંચવા બેસે ને એટલે નીંદર આવી જાય.
ડેફિનેટલી બની શકે,
એટલે આના હિસાબે બની શકે કે બસ હું થિયરી સબ્જેક્ટ એક તો આખો દિવસના થાક્યા હોય, નવ દસ વાગે આપણે નવ વાગે જમીન અને વાંચવા બેસે, એમાંય સમાજનો વિષય લઈ, એટલે કંઈક ને કંઈક આંકડાકીય અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતી અને સમાજની અંદર ઈસવીસન ને સો આવે, એટલે કદાચ નીંદર આવી જાય એવું બને, પણ પ્રેક્ટિકલ કરીએ તો કદાચ ન વાંધો આવે.
આવી જાય, ના આવી શકે.
અચ્છા, તો ઘણા સ્ટુડન્ટ્સ એવા પણ છે કે જેને કહેવાય ને કે એને આર્થિક રીતે કંઈ વાંધો નથી, એના પેરેન્ટ્સ વેલ સેટ છે, તો એવા વિદ્યાર્થીઓને જોઈને ક્યારેક બીજા વિદ્યાર્થીઓનું મનોબળ તૂટે કે ભાઈ જો ઓલો વિદ્યાર્થી કંઈ મહેનત કરતો નથી, એના પપ્પાને તો બધું વેલ સેટ છે, એને કંઈ વાંધો નથી, તો એના હિસાબે પોતાની જે તૈયારી કરી છે ક્યાંક તૂટે છે, તો એના માટે હવે શું?
જનરલી વિદ્યાર્થીની અંદર કમ્પેરિઝન થાય એ સ્વાભાવિક છે. બાળક ચૌદથી સત્તર વર્ષની ઉંમરમાં આવે ત્યારે પોતાની જાતને હંમેશા બીજા કરતા ઓછી આંકવાનો પ્રયત્ન કરે છે. આવા સમય દરમિયાન અમે એક વાલી તરીકે વિદ્યાર્થીને કયા રીતે ટ્રીટ કરવું એના ઘણા બધા સેશન લેતા હોઈએ છીએ. આ સમય દરમિયાન અમુક વસ્તુ કોમન અમે આપીએ છીએ કે બાળકને તમારે કમ્પેરિઝન કરવાની છે, પણ એની પોતાની જાત સાથે, એના પોતામાં જેટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે. આગળના ટેસ્ટમાં એને તેર માર્ક હતા તો પેરેન્ટ્સ પચાસમાંથી તેર માર્ક આવ્યા તો એની પાસે ઠપકો આપે છે, પણ એને પ્રોત્સાહિત નથી કરતા. ભાઈ કાંઈ વાંધો, તેર આવ્યા છે, આવતા વખતે તેરના ચૌદ માર્ક થવા જોઈએ, પણ તેરના સાડા બારના થવા જોઈએ. એક પ્લેટફોર્મ એવું કે જેને એક અપર લેવલે પહોંચવા માટે પ્રિપેરેશન માટે મોટિવેટ કરે. સેકન્ડ થિંગ, અત્યારે વિદ્યાર્થીની અંદર સૌથી મોટી તકલીફ એ છે કે એને કોઈ રોકટોક વાળું નથી, કોઈ કહેવાવાળું નથી, અને એને કારણે બાળક બિંદાસ થઈ જાય છે. પરિસ્થિતિ એવી બને કે ઘણી વખત અમે પેરેન્ટ્સના મોઢે શબ્દો સાંભળ્યા છે, બાળક હવે અમારા કયામાં નથી. આવી પરિસ્થિતિમાં વિદ્યાર્થીના જે ઉંમર, એના લેવલ અને માનસિક અવસ્થાને એક વાલી તરીકે સમજવી ખૂબ જરૂરી છે.
બરાબર છે. એટલે જ ક્યારેક એવું થતું હોય છે કે પહેલેથી પેરેન્ટ્સ એના છોકરાને કંઈ કીધું ન હોય અને થોડાક ઓછા માર્ક આવે અને થોડુંક કંઈક મોબાઈલમાં જોતો હોય ને થોડોક ઠપકો આપે એટલે વિદ્યાર્થી ન કરવાનો કરી બેસતો હોય છે.
ડેફિનેટલી. એટલે આવા સમય દરમિયાન પેરેન્ટ્સ માટે એક આઈડિયલ ઉદાહરણ આપીએ ને, ભાઈ બાળક છે ને એ નાના પક્ષીના બચ્ચા જેવું છે. જો તમે એને મુઠ્ઠીમાં બંધ કરવાનો પ્રયત્ન કરશો તો ગુંગળાઈ જશે, અને જો તમે ફૂલ ખુલ્લી હથેળી રાખશો તો બાળક પડી જશે. એને ખોબામાં રાખવાનું છે, એટલે ગુંગળાશે પણ નહીં અને પડશે પણ નહીં.
પડશે પણ આના જેવું છે કે પોલીસ વાળા હોય, જો જનતા ઉપર પ્રેશર ન રાખે તો જનતા જે આપણે દેશી ભાષામાં કહીએ તો મન ફાવે એમ કરે, પણ થોડુંક પ્રેશર તો જરૂર છે.
હા, સો ટકા જરૂરી છે.
જેના હિસાબે તમે જેમ હાથ પેલું પક્ષીનું સરસ ઉદાહરણ આપ્યું એની ઉપરથી વધારે સમજાઈ જાય.
જી
હવે વાત કરીએ આપણે તૈયારી, તો આપણે જોઈ લીધી કે તૈયારી આ રીતે કરીએ, શેડ્યુલ આપણે કરીએ. તો જ્યારે સ્કૂલે જાય છે વિદ્યાર્થી અને પછી ટ્યુશન ક્લાસે જાય છે, પછી ઘરે પણ તૈયારી કરે છે, તો વિદ્યાર્થી ઉપર પણ મેન્ટલી થોડુંક પ્રેશર હોય છે.
જી જી
તો સ્કૂલ લેવલે અને ક્લાસીસ લેવલે જો ક્લાસીસની જરૂર છે કે નહીં, અથવા જો ઘરે પ્રિપેરેશન કરે છે અથવા સ્કૂલે શું પ્રિપેરેશન કરે છે, કારણ કે ત્રણેય વસ્તુ એવી છે કે સ્કૂલે છે એ સ્કૂલ લેવલની તૈયારી કરાવશે, ટ્યુશન ક્લાસમાં એની રીતે તૈયારી કરાવશે અને ઘરે તો એ સ્વતંત્ર છે.
જી.
જો સમજણ શક્તિ વાળું હશે તો બેનું કોમ્બિનેશન કરીને કંઈક કરશે. તો આ સિચ્યુએશનમાં વિદ્યાર્થી શું કરે?
મેઇનલી તો અત્યારે સ્કૂલની સાથે ક્લાસીસની જરૂરિયાત એટલા માટે છે કે આફ્ટર કોવિડ મોટા ભાગે માહોલ એવો છે કે બાળક છે એ અભ્યાસથી થોડો ઘણો દૂર થયો છે. સેકન્ડ થિંગ, હાલની પરિસ્થિતિ એવી છે કે મોટાભાગના પેરેન્ટ્સ વર્કિંગ પેરેન્ટ્સ છે, એની પાસે એટલો ટાઈમ નથી કે એ બાળકની બાજુમાં બેસીને વર્ક કરાવી શકે. સેકન્ડ થિંગ, જે પેરેન્ટ્સ પાસે ટાઈમ છે તો અત્યારે જે અભ્યાસક્રમમાં જે ચેન્જીસ થયા છે, નવી એજ્યુકેશન પોલિસી ટૂંક સમયમાં લાગુ પડી રહી છે, એનસીઈઆરટીએ જે વિષયવાર ફેરફાર કર્યા છે, એ ફેરફારથી પેરેન્ટ્સ ક્યાંક ને ક્યાંક અંશે અવગત નથી. આવા સમય દરમિયાન બાળકે સ્કૂલ સિવાયના સમય દરમિયાન એક્સ્ટ્રા પ્રિપેરેશન માટે, સમજણ માટે ટ્યુશન ક્લાસીસ જવું પડે છે. સેકન્ડ થિંગ, સ્કૂલ પોતાના લેવલથી હાયર લેવલનું વર્કઆઉટ આપે છે. સ્કૂલમાં પણ બાળક તૈયારી કરે જ છે, એવું નથી કે સ્કૂલમાં તૈયારી નથી, પરંતુ અમુક મર્યાદાઓને કારણે, માનો કે કોઈ પણ સ્કૂલ છે એના સરકારી નિયમો પાલન કરવા પડે છે, અમુક રજાઓ એ બધી વધી જાય છે, પ્લસ આ વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ પૂરો કરાવવા માટે પૂરેપૂરો ટાઈમ આપવો પડતો હોય સ્કૂલમાં. એવી અમુક ચોક્કસ મર્યાદાઓને કારણે ક્યાંક ને ક્યાંક બાળક છે એ થોડું ઘણા અંશે કાચું રહી જાય છે. અથવા ક્યારેક એવું પણ બને કે કોઈ બાળક શરમાળ છે, શાય નેચરવાળું છે, તો એ ત્રીસ પાંત્રીસ કે ચાલીસના ક્લાસમાં પૂછી નથી શકતું. આવા સમય દરમિયાન બાળકને ક્લાસીસમાં એક એવું પ્લેટફોર્મ મળે છે કે એને વ્યક્તિગત ધ્યાન આપી શકાય.
તો સર, એવું બને કે ભાઈ ક્લાસીસની અંદર કોઈ વિદ્યાર્થી આવે છે તો અમુક વસ્તુ જે એને સ્કૂલમાં નથી મળતું, એને જેવી તૈયારી, એને જેવો માહોલ જોઈએ છે એ ક્લાસીસમાંથી એને મળી જાય છે.
જી જી સેકન્ડ થિંગ, એક માહોલ બની ગયો છે કે મેથડ ચેન્જ થઈ જશે, ક્લાસીસ અલગ કરાવવામાં આવે છે, સ્કૂલમાં અલગ કરવામાં આવે છે. વાસ્તવમાં જોવા જઈએ તો બોર્ડ જ્યારે પરીક્ષા લે છે એ માત્ર માત્ર કોઈ એક સ્પેસિફિક સિટી કે કોઈ સ્પેસિફિક એક મેથડથી પરીક્ષા નથી થતી. ગુજરાતની અંદાજિત પંદર હજાર જેટલી શાળાઓ છે જેના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને બોર્ડ પેપર તૈયાર કરતું હોય છે, જેમાં શહેરી કક્ષાના પણ વિદ્યાર્થીઓ આવી જાય, ગ્રામ્ય કક્ષાના વિદ્યાર્થીઓ પણ આવી જાય અને સીમ શાળાના વિદ્યાર્થીઓ પણ આવી જાય. એટલે જ્યારે બોર્ડ પરીક્ષા લે છે ત્યારે આ બધા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરીને ધ્યાને રાખીને પેપર કાઢતું હોય છે અને એ મુજબ જ પેપર ચેક થતું હોય છે. એટલે આવા સમય દરમિયાન બોર્ડના વર્ષમાં મેથડ બદલાવી એ અસંભવ છે. હા, બની શકે કે બે ઘરે રોટલી થાય છે તો એક ઘરે રોટલીની સાઈઝ નાની હશે, એક ઘરે રોટલીની સાઈઝ મોટી હશે, પણ રોટલીનું કન્ટેન્ટ રોટલી સેમ છે, ઘઉંની જ રહેવાની છે.
રોટલી તો છેલ્લે ઘઉંની જ રહેવાની અને પાચન શક્તિ તો એટલી જ રહેવાની જેટલી બે ઘરમાં.
જી. સેકન્ડ,
તો સર, આપણે વિદ્યાર્થીઓને શરૂઆતથી લઈને કેવી રીતે તૈયારી કરવી, શું શેડ્યુલ નક્કી કરવો, એનું ડાયટ કેવી રીતે કરવું, ઇવન અલગ અલગ પ્રકારના સ્ટુડન્ટ્સનું આપણે બધી માહિતી લીધી. હવે અત્યારે બોર્ડના સ્ટુડન્ટને તમે ખાસ શું મેસેજ આપશો?
ખાસ તો અત્યારનો જે માહોલ છે એ માહોલ જોતા વિદ્યાર્થીઓને એક જ વસ્તુ કહીએ, તમારી લાઈફના મૂળ પાંચ વીક પોઈન્ટ છે, એ પાંચ વીક પોઈન્ટ પર તમે કાબુ મેળવી લીધો ને તો આવનારા પંદર દિવસ પછીનો જે પરીક્ષાનો સમય હશે એ તમારો હશે. સૌથી પહેલું છે તમારો મોબાઈલ, તમારા મિત્રો, તમારી ઊંઘ, તમારી ભૂખ અને તમારી આળસ. આ પાંચ તમારા વીક પોઈન્ટ એવા છે જેના ઉપર તમે કાબુ મેળવી લીધો તો તમને બોર્ડની પરીક્ષામાં ટોપ કરતા કોઈ અટકાવી શકે એમ નથી. આ ઉપરાંત જ્યારે પણ તમને એમ લાગે કે હવે ભણવામાં મન નથી લાગતું, વાંચવામાં મન નથી લાગતું, તૈયારીમાં જીવ નથી લાગતું, કે મારે હવે ભણવું નથી, આવા સમય દરમિયાન તમારે માત્ર એ જ વિચારવાનું છે કે તમારા માતા પિતાએ, તમારા ગુરુજનોએ તમારી પાસે જે અપેક્ષાઓ રાખી છે, તમારા ઉપર જે આશાઓ બાંધી છે, તમારા માટે જે સપનાઓ જોયા છે, એ સપનાઓથી વિશેષ કોઈ નથી, કાંઈ નથી, તમે પણ નહીં. જો આ વસ્તુ મગજમાં ફિટ થઈ ગઈ તો દુનિયામાં પ્રગતિ કરતા તમને કોઈ નહીં અટકાવી શકે. સમજણ વંદન. નમસ્કાર.
તો અલગ અલગ વિષય ઉપર ખાસ કરીને આજે વિદ્યાર્થીનો આપણે પરીક્ષાનો માહોલ જ્યારે આવે છે એના વિષય ઉપર JD સરે આપને ખૂબ જ સરસ માહિતી આપી. JD સર, તમારો ખૂબ ખૂબ આભાર. તો કંઈક નવા વિષય સાથે એક્સપર્ટ ટોકની અંદર આપણે હવે મળતા રહીશું. Thank you.